નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ 5ના વિદ્યાર્થીઓ આપે છે. આપ ધોરણ 5માં હશો અને તૈયારી કરી રહ્યા હશો. આ ચેનલ jnv Gujarat તમને સંપૂર્ણ કોર્સ પૂરો કરાવશે અને એટલા માટે જ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને તરત જ પ્રાપ્ત થાય. આપણે આગળ 12 વિડીયો જોઈ ચૂક્યા છીએ. હવે આપણે 13મો વિડીયો જોવાનો છે. પહેલો વિભાગ મેટ સંપૂર્ણ પૂર્ણ કર્યો છે. હવે આગળ આપણે જોઈએ ગણિતનો કોર્સ કરાવતો ભાગ. શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સંખ્યા જ્ઞાનમાં સંખ્યા શબ્દોમાં લખવી ખૂબ જરૂરી છે. શબ્દોમાં અને અંકમાં એવું પરીક્ષામાં પૂછાય છે. તો આપણે કેટલાક ઉદાહરણો જોઈશું. ઉદાહરણો તમને ખૂબ ઉપયોગી થશે, ધ્યાનપૂર્વક જુઓ. 4,00,207. અહીં બે સંખ્યા પછી અલ્પવિરામ, બે સંખ્યા પછી અલ્પવિરામ, બે સંખ્યા પછી અલ્પવિરામ અને છેલ્લે ત્રણ સંખ્યા. એટલે કે આપણે સંખ્યાને કઈ રીતે આપણે અલ્પવિરામ મૂકીને સરળતાથી ઓળખી શકીએ તે પણ શીખીશું અને સાથે સાથે સંખ્યાને શબ્દોમાં અને અંકોમાં લખતા શીખીશું. તો આપણે શરૂઆત કરીએ 4,00,207. તો પહેલા તો હંમેશા આ છેલ્લા આંકડા જુઓ, 207. આપણને 207 લખતા આવડે છે તો આપણે 207 લખ્યા. હવે અહીંયા હજારની વાત કરી છે કે આટલા હજાર, 2000, 3000, 25,000, 99,000ના. જો હજારની વાત કરી ન હોય તો ડબલ શૂન્ય મૂકવાના હજારના સ્થાનમાં. અને લાખ કયા છે? 4, એટલે કે 4 લાખ. તો લાખના સ્થાનમાં આપણે મૂકીશું 4. હવે અલ્પવિરામ જોઈ લો ક્યાં ક્યાં છે. લાખ પછી અલ્પવિરામ, હજાર પછી અલ્પવિરામ. આને આપણે અલ્પવિરામની રીતે આ રીતે લખીશું 4,00,207, બરાબર ને? આગળનો જોઈએ 2,02,000. અહીં એકમ, દશક કે સોની કોઈ વાત કરી નથી, એટલે આપણે ક્યાં મૂકીશું? શૂન્ય મૂકીશું ત્યાં. અને હજારના સ્થાનમાં કેટલા કયા છે? 2. હવે 2 કયા છે તો આપણે 0 2 લખીશું, 0 2, એટલે હજારના બંને આંકડા પરિપૂર્ણ થાય. અને લાખના સ્થાનમાં કેટલા કયા છે? તો લાખના સ્થાનમાં આપણને કયા છે? 2. આમ 2,02,000 થયા, બરાબર ને? આને આપણે અલ્પવિરામની રીતે આ રીતે લખીએ 2,02,000. મારી સાથે તમારે બોલવાનું છે 2,02,000. તમે વિડીયો જોતા હોય તો તમારે સાથે સાથે બોલવાનું, જોડાવાનું, જેથી કરીને તમને પણ વધારે સારી રીતે સમજ પડે. આગળનો પ્રશ્ન જોઈએ.
15,20,827. હવે પહેલા તો આપણે 827 લખીએ. આપણે 800 એટલે 8, 100ના સ્થાનમાં 8 અને આ 27 લખ્યા, આ થયા 827. હવે હજાર કેટલા કયા છે? તો આપણને કયા છે 20,000. તો આપણે હજારના સ્થાનમાં લખીશું 20. અને લાખ કેટલા કયા છે? 15 લાખ. તો લાખના સ્થાનમાં લખીશું 15. તો હવે અલ્પવિરામની રીતે આપણે લખીએ તો 15,20,827. બોલો, 15,20,827. હવે આગળનો પ્રશ્ન જોઈએ. તમારે પણ મારી જેમ બોલવાનું છે જ્યારે હું તમને બોલવા કહું ત્યારે. 1,36,11,485. આપણે પહેલા લખીશું 485, તો 100ના સ્થાનમાં 4 અને પછી 85, એટલે કે 485. હજારના સ્થાનમાં કેટલા કયા છે? 11,000. તો અહીંયા લખીશું 11. લાખના સ્થાનમાં કયા છે? 36 લાખ. તો લાખના સ્થાનમાં લખીશું 36. પછી કરોડ કેટલા કયા છે? તો 1. હવે અલ્પવિરામ યાદ કરી લો, કરોડ પછી અલ્પવિરામ, લાખ પછી અલ્પવિરામ, હજાર પછી અલ્પવિરામ. એટલે કે હવે મારી સાથે બોલો, 1,36,11,485. ફરીથી એકવાર બોલો, 1,36,11,485. આગળ જુઓ, આગળનો પ્રશ્ન, 30,45,807. 807ને આપણે લખીશું 100ના સ્થાનમાં 8 અને 7 માટે લખીશું 07, કારણ આપણે બે અંક લેવાના છે 0થી 99 સુધીના, 100 પછી. તો હવે 45,000 એટલે હજારના સ્થાનમાં લખીશું 45 અને લાખના સ્થાનમાં લખીશું આપણે 30. આમ 30,45,807. આગળ જુઓ, આપણે અલ્પવિરામની રીતે લખ્યું. હવે તમારે મારી સાથે બોલવાનું છે, 30,45,807. ફરીથી 30,45,807. આગળનો પ્રશ્ન, 42,70,006. હવે આમાં 6 લખતા આપણને આવડે છે, તો આપણે 6 લખીશું અને 100ના સ્થાનમાં કંઈ નથી, 200 300 એવું કહ્યું છે ના, એટલે આપણે ત્યાં 0 લખીશું. હજાર કેટલા કયા છે? તો 70,000. તો આપણે હજારની લાઈનમાં લખીશું 70. પછી લાખ કેટલા કયા છે? તો 42 લાખ કયા છે, તો લાખના સ્થાનમાં આપણે લખીશું 42. હવે અલ્પવિરામ યાદ કરી લો, 42 પછી અલ્પવિરામ, 70 પછી અલ્પવિરામ. તો અલ્પવિરામની રીતે લખ્યા પછી આપણે વાંચીએ. જુઓ, મારી સાથે બોલવાનું, 42,70,006. ફરીથી બોલો, 42,70,006. આગળ જુઓ, 38,68,543. ચાલો આપણે પહેલા છેલ્લેથી શરૂ કરીએ. છેલ્લા શબ્દો લખ્યા છે ને 543, તો અહીં આપણે લખીશું 100ના સ્થાનમાં 5 અને પછી 43, એટલે થયા 543. હવે હજાર કેટલા કયા છે? 68,000. તો હજારના સ્થાનમાં લખીશું 68. થઈ ગયા 68,543. લાખ કેટલા કયા છે? તો 38 લાખ. તો લાખના સ્થાનમાં આપણે લખીશું 38. હવે આપણે આને અલ્પવિરામની રીતે લખીને વાંચીએ. તો અલ્પવિરામની રીતે લખીને વાંચતા 38,68,543. બોલો મારી સાથે, 38,68,543. આગળનો પ્રશ્ન જોઈએ. 69,06,029. તો આપણે પહેલા લખીશું 29. અહીં લખવા પડશે ને 29, યસ. હવે 100 એવું કંઈ કહ્યું નથી, 200, 300, 400, તો આપણે શૂન્ય લખીશું 100ના સ્થાનમાં. હજાર કેટલા કયા છે? 6000. તો આપણે હજારના સ્થાનમાં લખીશું 06, એટલે કે બે અંકોનો ઉપયોગ કરવો પડશે ને, એટલે તો 6029 થયા. હવે લાખ કેટલા કયા છે? તો 69 લાખ. 69 લાખ એટલે 6 9 છગડ નવડ 69 લાખ. હવે અલ્પવિરામ યાદ કરી લો, લાખ પછી અલ્પવિરામ, હજાર પછી અલ્પવિરામ. આને આપણે અલ્પવિરામની રીતે લખીને હવે વાંચીએ. તમે મારી સાથે બોલો, 69,06,029. હવે આગળ જોઈએ, 35,24,13,208. બહુ મોટી રકમ લાગે છે ને, પણ છે સરળ. 208 લખો પહેલા. તો આપણે 100ના સ્થાનમાં 2 લખીશું, 0 8, આ થયા 208. હજાર કેટલા કયા છે? તો 13,000. તો હજારના સ્થાનમાં આપણે લખીશું 13. પછી કેટલા કયા છે? તો 24 લાખ. તો લાખના સ્થાનમાં આપણે લખીશું 24. અને કરોડ કેટલા કયા છે? તો 35 કરોડ. તો કરોડના સ્થાનમાં આપણે લખીશું 35. હવે અલ્પવિરામની રીતે આપણે જોઈએ, કરોડ, લાખ અને હજાર પછી અલ્પવિરામ લખતા 35,24,13,208. ફરીથી મારી સાથે બોલો તમે, 35,24,13,208. થયા ને? છે ને સરળ. આગળનો પ્રશ્ન, 32,59,440. તો સૌ પ્રથમ આપણે લખીશું 440. તો 100ના સ્થાનમાં 4 અને પછી 40. હજારના સ્થાનમાં કેટલા કયા છે? તો 59,000. તો આપણે હજારના સ્થાનમાં લખીશું 59, બરાબર ને? હવે કરોડ કેટલા કયા છે? તો 32 કરોડ. તો કરોડના સ્થાનમાં 32 લખીશું, પણ લાખ કયા નથી. જો લાખનું સ્થાન કઈ નહીં હોય તો ત્યાં 0 0 આવે, બરાબર ને? તો હવે આપણે કરોડના સ્થાનમાં 32 લખીએ. આને અલ્પવિરામની રીતે જોઈએ તો કરોડ, લાખ અને હજાર પછી અલ્પવિરામ મૂકતા 32,59,440. બરાબર? ફરીથી હવે તમે મારી સાથે બોલો, 32,59,440. લાખના સ્થાનમાં કોઈ રકમ છે નહીં એટલે આપણે લાખ બોલવાની જરૂર નથી. છતાં તમારે જો બોલવું હોય તો આવી રીતે બોલી શકો કે 32,0,59,440. આગળનો પ્રશ્ન જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો એક પ્રકાર સમજો. કેટલાક 59, 69, 29 આ બધામાં અટવાયેલા હોય છે કેટલાક વિદ્યાર્થીઓ. તમે એમાંના નથી, મને ખબર છે, પણ આપણે એકવાર પુનરાવર્તન તો કરવું જરૂરી છે ને, તો ચાલો કરીએ. હવે આ મેં લખ્યા છે 20 અંકમાં અને શબ્દોમાં, બરાબર? 20 લખ્યા છે. હવે અહીંયા જુઓ, આ શબ્દ જુઓ, શું લખ્યું છે? 29. 29 ને આપણે અહીંયા અંકમાં લખીશું 1 9 29. હવે 19માં 1 ઉમેરતા 20 થાય એ આપણને ખબર છે. પણ વિદ્યાર્થી મિત્રો, આ 29 તો તમને યાદ રહી જાય ને એટલા માટે મેં લખ્યા છે, પણ તમારે એવું નહીં બોલવાનું 29, એ તમારે બોલવાનું 19. શું બોલવાનું? 19. મારી સાથે બોલો, 19 20. 19 ને 1 20. આગળનો સમજીએ. હવે આ જુઓ, આ છે 30. 30 અંકમાં, 30 શબ્દોમાં. હવે આપણે આગળ જુઓ, એના આગળ લખીએ 29, એટલે કે 2 9 29. હવે 2 9 29 છે તો આ છે 29 ને 1 30, આ છે 29 ને 1 30. 29માં 1 ઉમેરતા 30 થાય. આગળ જોઈએ. હવે તમે સમજો, હવે આપણે લઈએ 40 શબ્દોમાં, 40 અંકમાં. આપણે આમાં આગળ 9 લખીએ તો થયું 39. 39ને આપણે અંકમાં આ રીતે લખીએ 3 9, મતલબ કે 4 0થી 1 ઓછા 3 9. 39માં આપણે 1 ઉમેરતા 40 થાય. આગળ સમજીએ તો હવે આપણે લખીએ 50 શબ્દોમાં, 50 અંકમાં, તો એના આગળ લખીએ 9, તો હવે થયા 49. 49ને અંકમાં આ રીતે લખાય 4 9, 5 0થી 1 ઓછા એટલે 4 9. 49માં 1 ઉમેરતા 50 થાય. 49માં 1 ઉમેરતા 50 થાય. આગળ જુઓ, હવે આપણે લખીએ 60. 60ને શબ્દમાં આ રીતે લખ્યું અને હવે અંકમાં લખીએ 6 0. તો આ રીતે થયું અંકમાં અને શબ્દોમાં. એના આગળ શબ્દ લખીએ 59. કેટલા? 59. 59 એટલે 5 ને 9 59. મતલબ અહીંયા સરવાળાની વાત નહીં, બાજુ બાજુમાં અંકો મૂકવાની વાત છે. તો 5 ને 9 59, 59માં 1 ઉમેરતા 60 થાય. આગળ જુઓ, હવે તમે જુઓ, આ છે 70 શબ્દોમાં, આ છે 70 અંકમાં. 70ને આગળ આપણે 9 લખીએ તો થયા 69 અને એને અંકમાં લખીએ તો 6 9 69. 69માં 1 ઉમેરતા એટલે કે 69 વત્તા 1 બરાબર 70. આગળ જોઈએ, હવે તમે શબ્દ પર ધ્યાન રાખજો. આ લખ્યા છે 80 અંકમાં અને શબ્દોમાં, મતલબ કે આ અંક છે અને આ શબ્દ છે, તમે તો સમજદાર છો. આગળ જુઓ, એના આગળ લખીશું 79. આપણે ઝડપમાં બોલીએ તો 79 આવું પણ બોલાય. તો 79 એટલે કે 7 9 79. 79માં આપણે 1 ઉમેરતા 80 થાય. આગળ જુઓ, ખૂબ મહત્વનું, આ શબ્દમાં કેટલાક ગૂંચવાઈ જાય છે, પણ હવે તમે નહીં ગૂંચવાઓ, હવે હંમેશા માટે યાદ રહેશે. આ લખ્યા છે 90. શું છે? 90 શબ્દમાં અને અંકમાં. હવે 90ની આગળ શું લખવાનું? 89? ના, હવે આપણે લખવાનું 89. શબ્દ કયો? ને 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 89. 89 એટલે 8 9 89. 89માં 1 ઉમેરતા 90 થાય. સમજાઈ ગયું ને? હવે આપણે લઈએ 100 શબ્દમાં, 100 અંકમાં. 100 ના પહેલા આવે 99 આ શબ્દમાં અને 99 અંકમાં. 99માં 1 ઉમેરતા 100 થાય. હવે તમે આ એક જુઓ, 10 ને 9 19, મારી સાથે બોલવાનું. 10 ને 9 19, 10 ને 10 20. બોલો, 10 ને 9 19, 10 ને 10 20. આગળ 20 ને 9 29, 20 ને 10 30. ફરીથી 20 ને 9 29, 20 ને 10 30. આગળનું 30 ને 9 39, 30 ને 10 40. ફરીથી 30 ને 9 39, 30 ને 10 40. આ તમારે બોલવાનું છે. આગળ 40 ને 9 49, 40 ને 10 50. બોલો, 40 ને 9 49, 40 ને 10 50. આગળ જુઓ, 50 ને 9 59, 50 ને 9 59, 50 ને 10 60. આગળ 60 ને 9 69, 60 ને 10 70. ફરીથી 60 ને 9 69, 60 ને 10 70. આગળ 70 ને 9 79, 70 ને 9 79, 70 ને 10 80. આગળ 80 ને 9 89, ને ને 80 ને 10 90. મેં તમને કહ્યું ને, ને ને, આ યાદ રાખવાનું. તો મિત્રો, આ પ્રમાણેની સરળ સમજ માટે અને કોર્સ સંપૂર્ણ કરવો છે ને, આપણે તો મેરિટમાં આવવું છે, તો ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર. Thank you.